નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. મશહૂર ગાયકનું અત્યારે નિધન થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર જાણે કે એવા છે કે ગઝલોના સમ્રાટ કહેવાતા એવા ગઝલ ગાયક પંકજ ઉધાસનું લાંબી માંદગીના બાદ નિધન થયું છે. લાંબી માંદગી બાદ 72 વર્ષની ઉંમરે તેમણે લીધા હતા અંતિમ શ્વાસ. ચાહકોમાં અત્યારે આંચકો આવી ગયો છે. વિસ્તારથી વાત કરીએ તો પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે 72 વર્ષની વયે નિધન થયું છે. તેમની પુત્રી નાયાબે તેમના નિધનની માહિતી સોશિયલ મીડિયા ઉપર આપી છે. ગઝલ ગાયક છેલ્લા ઘણા દિવસોથી બીમાર હતા. પંકજ ઉધાસને પ્રખ્યાત ગઝલ ચિઠ્ઠી આઈ હેથી ખૂબ જ મોટી લોકપ્રિયતા મળી હતી, પરંતુ સંગીતની દુનિયામાં આ એક માઠા સમાચાર કહી શકાય છે. તો આપણે સૌ તેમના દિવ્ય આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરીએ. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.